Chhota Udaipur જિલ્લા કોંગ્રેસ દ્વારા બોડેલીમાં વોટ ચોરના સૂત્રોચ્ચાર સાથે નગરમાં રેલી કાઢવામાં આવી હતી.
Chhota Udaipur જિલ્લા કોંગ્રેસ દ્વારા બોડેલીમાં વોટ ચોરના સૂત્રોચ્ચાર સાથે નગરમાં રેલી કરવામાં આવી હતી. વોટ ચોર ગદ્દી છોડ, લોકશાહી બચાવોના બેનરો સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ એકત્રિત થયા હતા. વોટ ચોરીના મામલે કોંગ્રેસ દ્વારા ચલાવાઈ છે મોટી લડત. સમગ્ર રેલીમાં ભાજપ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. સમગ્ર રેલીમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તથા વિધાનસભાના પૂર્વ વિપક્ષ નેતા સહિતના કાર્યકર્તાઓ તથા આગેવાનો જોડાયા હતા. AASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.
આજ રોજ એઆઈસીસી કોંગ્રેસ સમિતિ દ્વારા અને અમારા પ્રદેશ કોંગ્રેસ શ્રી અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર અમારા લોક લાડીલા નેતા એવા રાહુલ ગાંધી શ્રી, જેમને વોટ ચોરીને સાબિત કર્યું છે, વોટ ચોરી થાય છે અને એને લઈને જે તમામ દેશમાં, રાજ્યોમાં જે ગઈ સરકારના ઇલેક્શનો હતા એમાં મોટા પાયે વોટની ચોરીઓ થઈ છે, એમને સબૂતો સાથે એને ઉજાગર કર્યું છે. તો એ ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે બોડેલી શહેર ખાતે વોટ ચોર ગાદી છોડ નારા સાથે એક રેલી કાઢવામાં આવી અને રેલી કાઢીને અહીંના મતદારોને જાગૃત કરવા માટે અને આ જણાવવા માટે કે વોટ ચોરી થતી હતી એ અમારા લોકલાડીલા નેતાએ સાબિત કર્યું છે અને એના પુરાવા બી રજૂ કર્યા છે. અને આગામી દિવસોમાં જનતા અને વોટર જાગૃત થાય એ મેસેજને લઈને અમે બોડેલી શહેરમાં આજે રેલી ઉજવી હતી. અમે અલીપુરા ચોકડીથી બજાર થઈને, મસ્જિદ ગલી થઈને, નવા બજાર થઈને ફરી અમે અલીપુરા ચોકડી આવ્યા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.